હાલો મિત્રો, હવે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણી ગાડી છે આ અર્ટિકા, તે માંગરોળ લઈને જવાની છે. ખલાસીભાઈને મેકવા જવાના છે, બરાબર. હાલો મિત્રો, હવે ખલાસીઓ આવી ગયા છે તો આપણે નીકળીએ છે. બિસાના પણ બાંધી દીધા છે. આપણે હામુભાઈ છે, આ બધા ખલાસીઓ આવી ગયા છે, તો આપણે નીકળીએ છે. તો વિડીયો બને રહેજો, હજી આપણે માંગરોળ પણ પહોંચવાનું છે. હાલો મિત્રો, હવે અમે નીકળી ગયા છે માંગરોળ. આપણે હામુભાઈ છે, પાછા કરશનભાઈ છે, હવે જઈ રહ્યા છે. તો વિડીયો બના રહેજો. આ લોકોને ભૂખ લાગી છે તો જમવા રોકવાની છે આપણે ગળું. મિત્રો, ગળું ભૂગી ગયા છે, આપણે જમવા માટે રોકી છે માધવમાં. આ માધવમાં જમવાનું મળે છે 100 રૂપિયામાં ફૂલ થાળી, પેટ ભરીને જમવાનું. ભાઈ તમે પણ જો ગળું આવતા હોય તો અહીંયા રખજો માધવ હોટલમાં, મારે 100 રૂપિયામાં ફૂલ થાળી મળી જશે. હાલો મિત્રો, જમવા બેઠી ગયા છે હવે. અમુભાઈ ને બધા જમે છે. કરશનભાઈ 10-15 રોટલી ખાઈ જ જશે. આમુભાઈ થી 2 થી 3 જ ખવાની, કેમ કે હા. હાલો મિત્રો, હવે આપણે જમી લીધું છે, ફૂલ જમી લીધું છે, ધરાઈને ખાધું છે. તો હવે આપણે નીકળવાની ક્યારે છે પાછી માંગરોળ, હવે વેલા પૂગીએ. તો તમે પણ 100 રૂપિયામાં ફૂલ થાળી જમવું હોય પેટ ભરીને તો માધવ હોટલ પાસે રોકજો ગળું. હાલો હવે અમે નીકળીએ માંગરોળ. હાલો મિત્રો, માંગરોળ પૂગી ગયા છે આપણે. વાણું પણ છે અહીંયા ઓડિયો. આ માંગરોળ આવી ગયું છે. આપણે હામુભાઈને હવે ઉતારી દેવાના છે. ઓડિયો દરિયામાં લઈ જાય છે, આ રીતે ટ્રકમાં ચડાવીને પછી દરિયામાં ઉતારશે.
માંગરોળ.
હા, માંગરોળ પૂગી ગયા છે. ખલાસી ભાઈઓ પણ જો આ રીતે ઝારું ભરીને જાય છે રિક્ષામાં, જોઈ શકો છો તમે. ઝારું હોળીમાં ભરવાના છે, જો આ રીતે લઈ જાય છે. ખલાસીઓ પણ ઉતરી ગયા છે બિસાના લઈને. હવે એ દરિયામાં નીકળશે કાલ પમદીમાં. તો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આ માંગરોળનો દરિયો છે, જો બોટો પણ દેખાય છે, ફિશિંગમાં નીકળી ગયું છે. આ માંગરોળનો દરિયો છે.
તો એ ખાડી, માંગરોળની ખાડી. ચાલો તો હવે આપણે ઘરે જઈએ છે. ખલાસીને પણ ઉતારી દીધા છે, એટલે ગાડી અહીંયા છે, તો આપણે હવે ઘરે જઈએ છે ભાઈ. હવે માંગરોળથી નીકળી ગયો છું ખલાસીને ઉતારીને. તો હવે જવાનું છે આપણે સેંજડિયા. ખલાસીને ઉતારી દીધા છે, તો હવે ગીત વગાડતા વગાડતા ધીમા ધીમા જઈએ છે. તો આવા જ મારા બ્લોગ આવતા રહેશે મિત્રો. હવે તો લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર કરતા રહેજો. આપણે વેરાવળ પૂગી ગયા છે ને વરસાદ પણ બહુ આવે છે. આપણે ધીમે ધીમે ગાડી આખા જઈએ છે. બહુ વરસાદ આવે છે, વેરાવળમાં બહુ વરસાદ પડ્યો છે.